ધોરાજીમાં આજે સવારે ભગવાન શ્રી રામની શોભાયાત્રા કાઢવામાં આવી. ધોરાજીમાં આજે સવારે સાત વાગે રામ મંદિરથી પ્રસ્થાન થયું હતું. આ શોભાયાત્રા ભક્ત શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા સવારે સાત વાગે રામ મંદિરથી શરૂ થઈને સ્ટેશન પ્લોટ, ગેલેક્સી ચોક, પીરખાનો કૂવો, સોની બજાર, શાક માર્કેટ આવેલા ચોક, જેતપુર રોડ, જમનાવાડ રોડ થઈને રામ મંદિરથી શરૂ થઈને રામ મંદિરે પૂર્વવત થયેલ. આ શોભાયાત્રામાં અવનવા વાહનો જેવા કે ભગવાનના સ્વરૂપના તેમજ રાસ મંડળી, તલવારબાજી તેમજ ધોરાજીના ભાઈઓ બહેનો જોડાયા હતા. શોભાયાત્રાનું સ્વાગત કરવા માટે વિસ્તારોમાં જેવા કે ઠંડા પીણા, શરબત, આઈસ્ક્રીમ તેમાં અન્ય વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું તથા ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે ધોરાજી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ તેમજ તેમના સ્ટાફ દ્વારા પૂરેપૂરો બંદોબસ્ત હોય અને કોઈ પણ જાતનો બનાવ ન બને એ માટે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો અને શાંતિપૂર્ણ શોભાયાત્રા પૂરી થઈ હતી. અને ત્યારબાદ બપોરના બાર કલાકે રામ મંદિરે સમૂહમાં ભગવાન રામની આરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે ધોરાજીના ભાઈઓ બહેનો અને અન્ય લોકોએ ભાગ લીધો હતો. અહેવાલ રશ્મિન ગાંધી.